તો કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મજામાં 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 જ આપને વિડીયો જોતા ના મજામાં શક્ય જ નથી. તો આપનું મિત્રો અને આપને જતા હતા રાજકોટ. કેમ છે મિત્રો? આ બધા મોદી કા એ તરફથી કંઈ કેમ્પમાં રીતના જવાનું હતું. જો આ ભાઈ આ ભાઈએ બ્લોગ બનાવ્યો યુટ્યુબમાં, ઉડે તો જાય રીતના કહેતો હતો મિત્રો. મિત્રો, આ બસમાં બધા આપના બાળકો છે આઈટીઆઈના બધાય. તો મિત્રો, આપને હવે રંગીલા રાજકોટમાં પહોંચવા આવી ગયા છીએ. તો મિત્રો, થોડીક સમયમાં આપણે રંગીલા રાજકોટ મિત્રો આપણે પહોંચી ગયા છીએ આપના કેમ્પે, જ્યાં જગ્યાએ જવાનું હતું. જો મિત્રો, આ ઘણી બધી એસટીઓ આવી હતી. આનું લોકેશન કેમ છે, જે ક્યાંનું લોકેશન એ જરીક જણાવી દેજો. તો આ બધા આઈટીઆઈ વાળા ઉતરી ગયા હતા. આ ભાઈને રામ રામે કરી દીધા. આ ભાઈ તો જરીક રોલા સોટા મારવા માંડ્યો. આ ભાઈને પણ રામ રામ કરી દીધા. કેશુર કિંગ, કેશુર કિંગ નહીં પણ આપના કેશુરભાઈ. મિત્રો, જો આ લોકેશન કોઈએ જોયું હોય તો કોમેન્ટ નાખી દેજો જરીક. આપના કેવા કપડાં છે જરીક કોમેન્ટ કરી નાખજો જ મિત્રો. જો આઈટીઆઈનું બધું ગ્રુપ હોય એટલે મજા જ આવી જાય મિત્રો. ભાઈબંધ ભેગું જવાની જગ્યા એવી છે ને એ વાત જ ના પૂછો. જો મિત્રો, ટ્રાફિક કેવી રહી. આ ભાઈ કને બંદૂક જોઈ લ્યો ખાલી. જો આપણે અંદર આવી ગયા હતા ફાઇનલી. માંથી પેલા એન્ટ્રી કરવાની I card બતાડીને. અને હવે બધા આઈટીઆઈ વાળા ફોટો પડાવે છે. ફોટો પડાવવો જરૂરી છે મિત્રો. હવે આવી ગયા હતા. જો એક આ ફોટોનું લોકેશન એક હતું અહીંયા મિત્રો. ડાન્સની સુવિધા હતી. જો ડાન્સ ડાન્સ ચાલુ હતા એટલે કે મિત્રો આગે આગે દેખા જાઓ ક્યાં હોતા હે, જો કેસે રમે. હિન્દી બોલતા નથી આવડતું મિત્રો. જો આ બધા ડાન્સ કરે છે મિત્રો, જોવાની બહુ એટલે બહુ મજા આવી જાય. તો પ્રોબ્લેમ થઈ ગઈ કેમ કે એનો અવાજ બહુ આવ્યો નહીં. મિત્રો, આપણે અંદર આવી ગયા હતા કેમ્પની. આ બધા કંપનીવાળાના કંપની એટલે કે આ બધું ડૉક્ટરને એવું છે, કંઈક શીખવાડે છે મિત્રો. આપણે બહુ એમાં સમજણ નથી પડતી. આપણે આવી ગયા હતા હવે આગળના કેમ્પમાં. મિત્રો, અંદર એવી મજા આવી ગઈ, એવી મજા આવી ગઈ, વાત જ ના પૂછો. જો આ ટોપી આપી એક કેમ્પવાળા ભાઈએ. મિત્રો જો કેમ છે મિત્રો, આની અંદર જવાની કેવી મજા આવશે. જો આગળ આપણે આની અંદર જવું છે, જો કેવી મજા આવે છે. જો મિત્રો, આપણે આની અંદર જો ખાલી એક એવી લાઇટ નાનકડી, એના પરથી આ બધું થાય છે, પેટે છે, એટલે કે લાઇટ કેવી જોરદાર લાગે છે. હવે આપણે જો આ કંઈક હતું મિત્રો, આમાં અવાજ સંભળાતો હતો, અંદરથી કંઈક સાઉન્ડ વાગતું હતું. આપણે ટ્રાય મારી લીધી, શું વસ્તુ છે જાણવા મળે ને મિત્રો.
મિત્રો જોરદાર એમ મજા આવી ગઈ. આ બધી સુવિધા એમ હતી. પછી સિંહને આપણે મુલાકાત કરી લીધી. ત્યાં તો થોડાક ફોટા પાડતા હતા રોલા સોટા મારવા માટે. આપણે મૂછ અડાડી લીધી, મૂછ અડવાની મનાઈ હતી. મિત્રો આ કંઈક નવીન પ્રકારનું જ છે. જો આપને સિંહ સામે જ દેખાય છે બ્લોગ ઉતારી. આ નવીન પ્રકારનું કંઈક હતું. મિત્રો આપને જો આ સિંહ આવ્યો. મિત્રો સિંહ આવી ગયો છે. તો મિત્રો સિંહની જરીક હરી કરી લઈ. સિંહ તો વયો ગયો. પછી આપણે જો આ કંઈક માછલીનું રીતના કંઈક જોયું. આ કંઈક કેમ્પ હતો. એ જો આ અંદર કેવું છે આ બધું મસ્ત એક નંબર. કેમ્પમાં નવીન નવીન પ્રકારનું કંઈક જોવા મળ્યું મિત્રો, બહુ મજા આવી ગઈ. ધન્યવાદ, કેમ કે બહુ એટલે બહુ મજા આવી ગઈ. મિત્રો આ બંદૂક કેમ છે જોરદાર, કેમ છે જોરદારની.
મિત્રો, આ બંદૂક
જો આપણે ટ્રેક્ટર જોવા આવી ગયા હતા. ટ્રેક્ટરનું નામ જે વાંચી લેજો, કેમ કે આપણે બહુ ઇંગ્લિશ ફાવતું જ છે નહીં, આપણે ભણવામાં જરી રસ નહોતો. જો આપણે હવે કેમ્પની બહાર નીકળી ગયા હતા. હવે આપણે જવું છે આપણા ગામમાં. એ આપણે ક્રિકેટના સ્ટેડિયમ આગળ પહોંચી ગયા હતા. તો કઈ જગ્યાએ આવ્યું હોય એ કોમેન્ટ કરી નાખજો ત્યાં. મિત્રો આ ટી શર્ટે વેચાતા હતા જોરદારના, બહુ આમ ઓવર ભાવમાં વેચાતા હતા, એટલે આપણે લેવાનું વિચાર્યું નહીં, કેમ કે પૈસા હતા નહીં, ભેગા વાપરી નાખ્યા. તો કેમ્પમાં નાસ્તો પાણી કરી લીધું ને ત્યાં તો. અને હવે આવી ગયા હતા જામનગરના સાત રસ્તે મિત્રો. ત્યાં તો પછી હવે જવાનું છે આપણા ગામમાં. તો મિત્રો આ વિડીયો જોવાની મજા આવી ગઈ હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ બીજા વિડીયોમાં. આપની ઘડિયાળ કેવી છે કોમેન્ટ કરતા જજો. તો મળીએ બીજા.